સવારની ભાગદોડમાં આજે આપણે એકદમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો બનાવીશું. આનાથી બીજો હેલ્ધી નાસ્તો કાંઈ હોઈ જ ન શકે. જો આ નાસ્તો તમે સવાર સવારમાં ખાઈ લીધો તો બપોર સુધી તમને ભૂખ પણ નહીં લાગે અને તમારું વજન પણ આસાનીથી ઉતરશે. તો ચાલો બનાવીએ હેલ્ધી નાસ્તો. વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા, અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને સાથે વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા આપણે બસો પચાસ ગ્રામ દૂધી લીધી છે. દૂધી આવી કૂણી હોય તેવી જ લેવાની છે. દૂધીની છાલ હટાવી દેવાની છે અને દૂધીનું આપણે છીણ બનાવી દેવાનું છે. જો તમે મોટી દૂધી લેશો તો તેની અંદર બિયાનો ભાગ હોય છે, એટલે આ રીતે આપણે કૂણી દૂધી હોય તેવી જ લેવાની છે. તો આપણું છીણ તૈયાર છે. ઘણી વખત બાળકો દૂધી નથી ખાતા કે મોટા પણ દૂધી ખાવાની ના પાડતા હોય છે, પણ તમે આ રીતે હેલ્ધી નાસ્તો કરીને ખવડાવશો દૂધીનો તો બધા આસાનીથી દૂધી ખાઈ પણ લે છે. તો દૂધીનું છીણ તૈયાર છે. તો એક ચોપરની અંદર આપણે ડુંગળીની સ્લાઇસ એડ કરી દઈશું. અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, દસથી બાર નંગ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, એક લીલું મરચું અને થોડા લીલા ધાણા ઉમેરી દેવાના છે. હવે બધી વસ્તુને આપણે દરદરું આ રીતનું પીસી લેશું. આ રીતે બધી સામગ્રીને આપણે ફાઇન ચોપ કરીશું, જેથી આપણો નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટી બની.
તો એક બાઉલની
અંદર આપણે દૂધીનું જે છીણ તૈયાર કરેલું તે ઉમેરી દેવાનું છે અને આદુ મરચાં લસણવાળું આપણે જે મિશ્રણ વાટેલું હતું તે ઉમેરી દેશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. જ્યારે તમારા નાસ્તો બનાવવો હોય ત્યારે જ તમારે દૂધીને આ રીતનું છીણ કરવાનું છે. જો પહેલેથી છીણ કરીને રાખશો તો દૂધી કાળી પડી જશે. તો સૂકા મસાલામાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, ખટાશ માટે એક ચમચી આપણે આમચૂર પાવડર, એક ચમચી સફેદ તલ અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો પસંદ હોય તો ઉમેરો અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. હવે તેની અંદર આપણે ઘઉંનો લોટ ઉમેરવાનો છે. આ નાસ્તો આપણે હેલ્ધી રીતે તૈયાર કરી રહ્યા છીએ એટલે આપણે અહીંયા ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે. અને ખૂબ જ સરસ ટેસ્ટ માટે આપણે બે ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે અને અહીંયા પાણીનો યુઝ જરા પણ નથી કરવાનો. દૂધીની અંદર જે પાણી છે તેમાં જ આપણે આ લોટ બાંધવાનો છે. જો જરૂર લાગે તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને લોટ પણ જેટલો જરૂર લાગે તેટલું આપણે ઉમેરતા જઈને આનો લોટ બાંધી લેવાનો છે. જેવો રોટલીનો લોટ હોય તેવો જ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે લોટ ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું અને લોટને સારી રીતે મસળી લેશું. આ લોટને વધુ મસળવાનો નથી, નહીંતર જેમ આપણે લોટને મસળશું તેમ લોટ આપણો સ્ટીકી થતો જશે. જો જરૂર લાગે તો કોરો લોટ છાંટી દેવાનો. તો અહીંયા સરસ એવો સ્મૂધ આપણો લોટ રેડી છે. આ લોટને આપણે રેસ્ટ આપવાની પણ જરૂર નથી, આપણે તરત જ તેમાંથી નાસ્તો તૈયાર કરીશું. તો અહીંયા આપણે લીંબુ સાઇઝનો લુવો લઈ લીધો છે અને પાટલા ઉપર આપણે પહેલાં થોડું તેલ લગાવી દેવાનું છે, જેથી આપણે આને વણીએ ત્યારે લોટ આપણો ચીપકે નહીં પાટલા ઉપર. હવે આપણે જે લુવો લીધો તેના ઉપર થોડો કોરો લોટ છાંટી દઈશું અને આ રીતે તેમાંથી આપણે પરોઠા તૈયાર કરી લેવાના છે. તો આજે આપણે એકદમ હેલ્ધી રીતે દૂધીના પરોઠા બનાવેલા છે. જો આ રીતે તમે દૂધીના પરોઠા બનાવશો એટલે જેને દૂધી પસંદ નથી તેને પણ ખૂબ જ પસંદ આવવા લાગશે. જેમ જેમ આપણા પરોઠા વણાતા જાય તે જ રીતે આપણે તરત તેને શેકતા પણ જવાનું છે. જો થોડી વાર રેસ્ટ આપશું તો આપણો લોટ ઢીલો થતો જશે, એટલે આપણે તેને ઝડપથી શેકી લેવાના છે.
તો તવા ઉપર આપણે પહેલાં થોડું એવું ઘી લગાવી દઈશું, જેથી પરોઠું આપણું ચીપકે નહીં. આ રીતે પલટાવતા જઈને આપણે તેને શેકી લેવાનો છે. અહીંયા ઘીનો યુઝ આપણે થોડો એવો જ કરવાનો છે, વધુ પડતું આપણે ઘી નથી ઉમેરવાનું. થોડું થોડું ઘી લગાવીશું અને પરોઠાને સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. આ ગરમા ગરમ પરોઠાને તમે ચટણી, દહીં કે ચા સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા સેમ પ્રોસેસથી આપણે જેટલા બીજા પરોઠા વણવાના અને શેકવાના બાકી છે તે રીતે આપણે વણતા જશું અને સાથે શેકતા પણ જશું. જે લોકોને દૂધી પસંદ નથી તેને આ રીતે તમે દૂધીના પરોઠા બનાવીને ખવડાવી દીધા એટલે બધા આસાનીથી ખાઈ લેશે અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને બાળકો દૂધી ખાવાની ના પાડતા હોય છે તેને તમે આ રીતે દૂધી ખવડાવી શકો છો. આ પરોઠા તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ પરોઠા ઠંડા થયા પછી પણ ચવળ નથી થતા અને એકદમ સોફ્ટ જ રહે છે. પરોઠાને તમે દહીં અને ચટણી સાથે સર્વ કરશો તો તમારે તેની સાથે બીજી કોઈ વસ્તુ સર્વ કરવાની જરૂર નહીં પડે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો આપણા મસાલેદાર પરોઠા તૈયાર છે. તો પરોઠાને આપણે સર્વ કરી લેશું. તો હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે, તો વરસાદી સિઝનમાં આ રીતે દહીં પરોઠા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આ પરોઠા તમે સફરમાં પણ સાથે લઈ જઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી છે. જેને દૂધીના મુઠિયા પસંદ હોય તેના માટે તો આ બેસ્ટ પરોઠા છે. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.